આ માણસને આઈડેન્ટિફાઈ ક્રાઈમ બ્રાન્ચ છેલ્લા પાંચ મહિનાથી આની પાછળ લાગેલી હતી અને જ્યારે ખબર પડી કે આની સામું નું નામ અનિલ સુથે અનિલ સામું અબ્દુલ વાહિદ ખાન છે અને તે શિવાજીનગર મુંબઈનો દિવડીનો રહેવાસી છે એ આધારે ક્રાઈમ બ્રાન્ચની પોલીસ ઇન્સ્પેક્ટર એસએન પરમાર અને પીએસઆર બૈરા દ્વારા પરંતુ છે એક ઓપરેશન મુંબઈમાં હાથ ધરવામાં આવ્યું અને ત્યાં ઓલા કેમ્પના ડ્રાઈવર બની બે દિવસ ગોંડી એરિયામાં ત્યાં શિવાજીનગરમાં રહ્યા

જૂન મહિનામાં રેલવે સ્ટેશન પાસેથી રાબિયા અને જે બેજા પકડાયા હતા તેની પાસેથી અંદાજે તઢીસો ગ્રામ જઠું ટ્રસ્ટ મળી આવ્યું હતું આ ઉપરાંત પાલ હોટલમાંથી રાંધેર વિસ્તારમાંથી અલગ અલગ લોકો જે પકડાયેલા હતા આવા કુલ ચાર કેસોમાં અનિસ્તવશે ઇબ્રાહલ અબુર અબ્દુલવાહિત ખાન કોન્ટેડ હતો જેને કારણ કે પકડી અને આજે કોર્ટ પર ઇમાન માટે રજૂ કરવામાં આવશે અને આનાથી સુરતમાં ટ્રક સપ્લાય નહીં જે મોટી ચેન ચાપવામાં થોડું ખૂબ સફળતા મળી